ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ અમદાવાદથી દ્વારકા જવા માટે. રસ્તામાં ચોટીલા આવ્યું અને ચામુંડ માતાના દર્શન કર્યા. રાત્રે 2 વાગેલા હતા. મંદિર બંધ હતું, પણ મંદિરે જઈને નીકળ્યા. પછી નીકળ્યા, સવાર પડી ગઈ, દ્વારકા પહોંચવા આવી ગયા. અહીંયા પવનચક્કીઓ બહુ છે, બહુ બધી છે. રસ્તામાં દ્વારકા 6 કિલોમીટર બાકી હતું, ત્યાં રેસ્ટ કર્યો, જોયું કેવું છે. દ્વારકા પહોંચી ગયા અને દ્વારકા મંદિર દેખાવા માંડ્યું અને ધજાના પણ દર્શન કરી લીધા પહોંચતા હોત જ. ત્યાં પછી હોટલે પહોંચવા આવ્યા. હોટલે પહોંચીને બ્રેકફાસ્ટ કરવા ગયા. બ્રેકફાસ્ટ હતો અને બ્રેકફાસ્ટ કર્યો બધા લોકોએ. બ્રેકફાસ્ટમાં બધું હતું, જોઈ લો. બ્રેકફાસ્ટ આલુ પરોઠા, ટોસ્ટ, પાપડી, ખાખરા ને બધા નાસ્તો કરે છે અમારી ટીમ. ભરત, મંજિલ, મનીષ અને હું છું, ધાર્મિલ, બાબુલ. આ હોટલ હતી અમારી, રોકાણા હતા તે. મિત્રો, અમે દર્શન કરવા પહોંચી ગયા, મંદિરે જવા નીકળ્યા અને ત્યાં ઊંટ સવારી પણ હોય છે. દ્વારકા બહુ મજા પડી ગઈ. ફાઇનલી મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ અમે. જય દ્વારકાધીશ. કીર્તિસ્તંભ. અમે મંદિરે જઈ રહ્યા છીએ. રસ્તો છે, કોરિડર. પવન પણ બહુ હતો દરિયા કોઠે. આ દોસ્ત, દ્વારકાની બજાર છે. કપડાં, ટી શર્ટ. અહીંયાથી પણ મંદિરની ધજા દેખાય છે. 56 પગથિયે જવાવાળો રસ્તો આ છે અને ડાયરેક્ટ મંદિરના આગળના ભાગ પર જવું હોય તો આ બાજુનો રસ્તો આ જઈ રહ્યો છે, તે રસ્તો આગળના ભાગનો છે. આ બજાર હતું પાછળ, મંદિરની પાછળ જવાના રસ્તે 56 પગથિયે જવું હોય તો મોરપીંછ આ બજાર છે.
અમે અહીંયા થઈને ગયા હતા, ત્યાં સીધા 56 પગથિયે પહોંચી જવાય છે. વાંસળી કૃષ્ણની પ્રિય હોય છે. આ બલરામ દેવનું મંદિર છે, કૃષ્ણના મોટા ભાઈ. અહીંયા તુલાદાન થાય છે. જે પણ કોઈને તુલાદાન કરવું હોય તે અહીંયા કરી શકે છે. દાન આપવા માટે તુલાદાન થાય છે. આ છે નરસિંહ મહેતાએ હુંડી સ્વીકારી હતી એ જગ્યા છે, ત્યાં દર્શન કર્યા. આ ગોમતી ઘાટ, સુદામા સેતુ અને દરિયો બહુ તોફાની હતો. જય દ્વારકાધીશ. દરિયામાં પાણી બહુ હતું ગોમતી ઘાટ પર. ધજાના તમને ફરીથી દર્શન કરાવી દઉં. જય દ્વારકાધીશ. અને આ 56 પગથિયા છે, 52 ગજની ધજા. જય દ્વારકાધીશ. પાછા ફરીથી બજારમાં ગયા, જોયું શું શું છે. મોરલી, મોરપીંછ અને રમકડા રમકડા પણ હતા ત્યાં છોકરાઓ માટે. ફાઇનલી અમે દ્વારકા મંદિર દર્શન કરીને નીકળ્યા હતા, ત્યારે રિટર્નમાં ખરીદી અમારા મિત્રો કરી રહ્યા હતા. ધજા દેખાય છે, ધજાના. ફાઇનલી નાગેશ્વર મહાદેવ પહોંચી ગયા અને શ્રાવણ મહિનામાં અહીંયા દર્શન કરવાથી તમને જે માગ્યું હોય તે મળે અને બધા પાપ ધોવાઈ જાય છે. નાગેશ્વર મહાદેવ, હર હર મહાદેવ, દ્વારકા. દર્શન કરીને ફાઇનલી બહાર આવી ગયા અમે. ફાઇનલ સુદર્શન ચક્ર બ્રિજ પર અમે પહોંચવા આવી ગયા. ત્યાં આ રીતનું બેટ દ્વારકા સુદર્શન બ્રિજ. જય દ્વારકાધીશ. બેટ દ્વારકા જવા માટેનો રસ્તો છે. પહેલાં હોડીમાં થઈને જવું પડતું, હવે પુલ બની ગયો છે. પુલ પર થઈને બધી ગાડીઓને બધા લોકો જાય છે. સાઈડ પર ચાલવાનો કોરિડોર છે, ચાલીને પણ પહોંચી શકે. બંને બાજુ જવાનો આવવાનો સુદર્શન બ્રિજ છે આ બેટ દ્વારકા. જય દ્વારકાધીશ. ફાઇનલી અમે રૂક્ષ્મણી માતા મંદિર પહોંચી ગયા. દર્શન કરી લાસ્ટ રૂક્ષ્મણીના દર્શન કરી લીધા. જય માતા.